નમઃ. મિત્રો, કાનખજૂરો જોવાથી શું થાય છે? કાનખજૂરાને મારવાથી શું થાય છે? જો કાનખજૂરો સવારમાં તમને જોવા મળે તો તેનો મતલબ શું થાય છે? કાનખજૂરો જો મરેલો જોવા મળે તો શું સંકેત છે? આપણા જીવનમાં આ બધું શું કામ થાય છે એ આ વિડીયોમાં જોઈશું. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવા જ અનોખા વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલ પર જોડાયા રહેજો. કાનખજૂરો ઘણા પગવાળું જીવજંતુ છે જે ઘરોની આસપાસ રહે છે. તે કોઈ પણ ઋતુમાં દેખાય છે. તે ખૂબ જ ઝેરી હોય છે, પરંતુ કાનખજૂરો અંધારામાં અને ભીના સ્થળોએ રહેવાનું પસંદ કરે છે. તેથી તે ઘરમાં તેની સૌથી પ્રિય જગ્યા છે બાથરૂમના અથવા રસોડામાં, જેમાં ભેજ વધુ હોય છે. પરંતુ જ્યોતિષ વિદ્યા અનુસાર કાનખજૂરાનું મહત્વ શંકાસ્પદ અને અશુભ ચિહ્નો માટે પણ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કાનખજૂરાનો સ્વામી રાહુ ગ્રહ છે. રાહુ એ રહસ્યથી ભરેલો ગ્રહ છે. આ ગ્રહ કોઈને પણ રંગ આપી શકે છે અને કોઈને પણ અષ્ટલક્ષ્મીનો આશીર્વાદ પણ આપી શકે છે. જો ઘરમાં કાનખજૂરો દેખાય છે, તે તેના કુદરતી નિવાસસ્થાનથી દૂર છે, તો તે એક અસામાન્ય ઘટના છે અને તે શંકાસ્પદ અને અશુભ સંકેતનું સૂચક છે. સાથીઓ, કાનખજૂરો એક રહસ્યમય છોડ છે. તે તમને સમૃદ્ધ બનાવી શકે છે અને તમને ક્ષણમાં ગરીબ પણ બનાવી શકે છે. તો ચાલો આપણે તેના ચિહ્નો વિશે જાણીએ. તે પહેલાં હું તમને જણાવી દઉં કે હિન્દુ દેવી દેવતાઓ સાથે સંબંધિત એક દોર છે. જો તમે ભગવાનમાં વિશ્વાસ કરો છો તો આ વિડીયોને અંત સુધી જોજો અને સાચા દિલથી જોજો. કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. જો કાન ખજૂરો ઘરમાં અને ઘરના કોઈ સભ્યના પગ નીચે બહાર આવી જાય તો અને મૃત્યુ પામે છે તો તે ખૂબ જ સારી નિશાની માનવામાં આવે છે. પરંતુ તેનો અર્થ એ નથી કે તમે કાન ખજૂરો જોશો જ તમારે તેને તમારા પગથી કચડી નાખવું જોઈએ અને તેને મારી નાખવો જોઈએ.
કારણ કે અજાણતા અને કાનખજૂરાને પગ નીચે કચડી નાખવામાં ઘણો ફરક જોવા મળે છે. તેનો કોઈ અર્થ નથી અને જ્યારે તે મૃત્યુ પામે છે ત્યારે તેની નિશાની શંકાસ્પદ માનવામાં આવે છે. જો કોઈ કાનખજૂરો અજાણતાના તેના પગથી કચડાઈને મૃત્યુ પામે છે, તો તેનો અર્થ એ છે કે કોઈ મોટી આપત્તિ આવવાની હતી જે હવે દૂર થઈ ગઈ છે. કાનખજૂરો એક ઝેરી જંતુ છે, તેથી તેને પણ ટાળવું જોઈએ. તેને તમારા પગથી મારવાનો પ્રયાસ ન કરવો જોઈએ. જેમ આપણે કહ્યું છે કે કાનખજૂરો રાહુગ્રહ સાથે સંબંધિત છે, તેથી જાણી જોઈને કાનખજૂરાને હત્યા કરવાથી રાહુગ્રહને દોષ આપી શકાય છે. તેથી જો તે કોઈના ઘરમાં મુખ્ય પ્રવેશદ્વાર પર હોય તો પણ ભૂલથી કાનખજૂરો મારવાનો પ્રયાસ કરશો નહીં. જો મૃત કાનખજૂરો દેખાય તે પણ ખૂબ જ શંકાસ્પદ માનવામાં આવે છે. જો ઘરના મુખ્ય દ્વાર પર દરવાજા પહેલેથી જ મૃત કાનખજૂરો પડેલો હોય તો તેનો અર્થ એ છે કે ઘરની કોઈ વ્યક્તિ ખૂબ જ ખરાબ નજર હેઠળ હતી, જે તમારા માટે સાચું છે. તમે તમારા કાર્યોથી દૂર ગયા છો અને રાહુ તમારાથી ખુશ છે, તેથી તમને સંકેત આપવા માટેનો તેના ભ્રમને કારણે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર એક મૃત કાનખજૂરો દેખાયો છે. જ્યારે કોઈની ખરાબ નજર ઘર પર પડે છે ત્યારે ઘરમાં વાસ્તુ ખરાબ થવા લાગે છે. જેમ કે ઘરમાં લોકો એકબીજા સાથે ઝઘડો કરે છે અને આવક કરતાં વધુ ખર્ચ થાય છે. આ બધું ખરાબ આંખની નિશાની છે. જો કોઈ વ્યક્તિ ઘરના બગીચામાં કાનખજૂરો જુએ છે તો તેનો કોઈ અર્થ નથી, કારણ કે ગાર્ડન કાનખજૂરો તેને કુદરતી નિવાસ સ્થાન માનવામાં આવે છે અને આવી જગ્યાએ કાનખજૂરો જોવો સામાન્ય બાબત છે. પરંતુ બગીચામાં જો દરરોજ સંખ્યાબંધ મૃત કાનખજૂરાઓ દેખાવા લાગે તો તે અસામાન્ય બાબત છે અને તે સંકેત છે કે બગીચો મુશ્કેલીમાં છે. બગીચામાં થોડી નકારાત્મક ઉર્જા રહેતી હતી, જે હવે ત્યાંથી સ્થળાંતર કરી ગઈ છે અને આ સૂચવવા માટે રાહુ ગ્રહના પ્રભાવ હેઠળ મૃત કાનખજુરાઓની હથેળીઓ વારંવાર જોવા મળી રહી છે. જો કોઈ જાણી જોઈને કાનખજુરાને મારી મારી રહ્યું હોય તો તે ખૂબ જ ખતરનાક અને પાપમય કાર્ય છે, કારણ કે ઉપર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કાનખજૂરો રાહુ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે અને જો કોઈ રાહુ ગ્રહનું પ્રતિનિધિત્વ કરતા નિર્માતાને મારી નાખે છે તો રાહુ ગ્રહની ક્રૂર દૃષ્ટિ આંખ તેના પર પડે છે, જેના કારણે તમારે મોટી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. રાહુ ગ્રહ એક ખૂબ જ રહસ્યમય ગ્રહ છે, જે કોઈ પણ રાજાને એક ક્ષણમાં ગરીબમાંથી ભિખારીમાંથી રાજા બનાવી દે છે અને રાજામાંથી ભિખારી બનાવી દે છે. તેથી વ્યક્તિએ ભૂલથી પણ કાનખજૂરાને જાણી જોઈને મારવો ન જોઈએ. સપનામાં કોઈ પણ પ્રાણીને મૃત જોવું અશુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ કાનખજૂરો સિવાય અન્ય કોઈ પણ પ્રાણીને મૃત્યુ જુએ છે તો તેનો અર્થ એ છે કે તે વ્યક્તિનો રાહુ વિક્ષિપ્ત છે. તેથી સ્વપ્નમાં મૃત કાનખજૂરો જોવું, સ્વપ્નમાં મૃત કાનખજૂરો જોવો એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે વ્યક્તિએ ભવિષ્યમાં કોઈ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જો તમે વાહનની બહાર કાઢતી વખતે કાનખજૂરો જોવો છો તો સારો સંકેત નથી. જો તમે ક્યાંક બહાર જતી વખતે કાનખજૂરો જોશો તો તે અશુભ સંકેત માનવામાં આવે છે. રાહુ ગ્રહથી પ્રેરિત આ ઘણી બધી વાત મેં તમને કહી છે. આપ છે કે આ સમયે થોડી ક્ષણો માટે મુસાફરી મુલતવી રાખવી જોઈએ. કોઈને ઘરે છોડતી વખતે કાનખજૂરો દેખાય છે તો અડધો કલાક માટે મુસાફરી બંધ કરો. શક્ય છે કે જો તમે એક જ સમયે મુસાફરી કરો છો તો ક્યાંક કોઈ અકસ્માત થઈ શકે છે અને આ કારણે કાનખજૂરો રાહુ ગ્રહ સાથે સંકળાયેલ છે. સાથીઓ, આ સિવાય તમને જણાવી દઈએ કે સપનામાં પીપળાનું ઝાડ રોપવું એ શંકાસ્પદ સંકેત માનવામાં આવે છે. તે જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે. સપનામાં પીપળાનું વૃક્ષ રોપવું એ પણ સૂચક છે કે તમારી નકારાત્મક ઉર્જા જીવનમાંથી દૂર થવાની છે અને તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. જો તમે તમારા જાતને તમારા સ્વપ્નમાં પીપળાનું વૃક્ષ રોપતા જોશો તો તેનો અર્થ એ છે કે તમે આવનાર સમયમાં સફળતા પ્રાપ્ત કરશો અને ઉપરાંત સપનામાં પીપળાનું વૃક્ષ કાપવું એ અશુભ સંકેત માનવામાં આવે છે. તે જીવનમાં કમનસીબી અને મૃત્યુનું પ્રતીક છે. સપનામાં પીપળાનું વૃક્ષને કાપવું એ પણ જીવનમાં દુષ્શક્તિઓ સક્રિય થઈ રહી છે. તમારા જીવનમાં સકારાત્મકતા ઘટી રહી છે, જો તમે તમારા સપનામાં પીપળાના વૃક્ષને કાપતા જોશો તો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.